વિલાયત અને દેરોલ વચ્ચેના માર્ગ પર ભયંકર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના પાછળનું મુખ્ય કારણ એક ટ્રક ખોટકાઈ જવાની ગણવામાં આવી રહી છે. રસ્તાનું નવીનીકરણનું કાર્ય ચોમાસા પહેલા શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ તે હાલ અધૂરું રહી ગયું છે. પરિણામે હાલ વાહન વ્યવહાર માટે ફક્ત એક જ લેન ઉપલબ્ધ છે. આજના દિવસે દેરોલ ગામ નજીક એક ટ્રક રસ્તામાં ખરાબ થઈ જતા એક બાજુનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. આ વચ્ચે વિલાયત, સાયખા જીઆઈડીસી અને ભરૂચ તરફ જતા વાહનોનો ધસારો યથાવત રહીને આખો માર્ગ જામ થઈ ગયો છે. ટ્રાફિક જામ એટલો ગંભીર હતો કે વિલાયત ભૂખી પુલથી લઈને દેરોલ ચોકડી સુધી વાહનોની લાંબી કતારોના દ્રશ્યો સામે આવ્યા. વાહન ચાલકોને કલાકો સુધી પરેશાન થયા હતા અને તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં આ સ્થિતિને લઈને તીખી નારાજગી જોવા મળી રહી છે. તમામે માર્ગનું અધૂરું કાર્ય ઝડપથી પૂર્ણ કરી માર્ગને બંને તરફથી ખુલ્લો મૂકવાની ઉગ્ર માંગ ઉઠાવી છે, જેથી આવી અસુવિધા ભવિષ્યમાં ન સર્જાય. સ્થાનિક પ્રશાસન તરફથી હજુ સુધી કોઈ નિવેદન મળ્યું નથી, પરંતુ લોકોની અવાજ ઊંચો થઈ રહ્યો છે કે રાહદારીઓની સુરક્ષા અને સુગમ સંચાર માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે.